આજે યાદ આવ્યા મને મારા પપ્પા. જિંદગીના કેવા બારખડીને કક્કા. ક અને ખથી શરૂઆત તો કરી, પણ આખરે જિંદગીમાં મળ્યા ગણિતના દાખલા. પપ્પા માટે હું ઘણી હોશિયાર ને સમજદાર હતી, પણ મારી ઈચ્છાઓ ના કહું ત્યારે જ તો એમના માટે સરળતા હતી. ઈચ્છા તો બહુ હતી કે મારા પણ બધા સપના એ પૂરા કરે, પણ શું કરે, દીકરાને ભણાવવાની જવાબદારી પણ હતી. મોકળાશ તો ત્યારે આવી જ્યારે લગ્ન થયા. અમને ક્યાં ખબર હતી કે આ તો જવાબદારીના વમળમાં પડ્યા. પતિ બાળકોની જિંદગીના સરવાળામાં મારી જિંદગીની બાદબાકી થતી હતી. ઈચ્છાઓ તો બહુ હતી, પણ બીજાની પૂરી કરવી જરૂરી હતી. સમાજ કહે છે કે બાપ અને પતિથી એક સ્ત્રી સચવાય છે, પણ સમાજ ક્યાં જાણે છે કે અમે સ્થિર, સહજ અને સંવેદનશીલ રહીએ છે ત્યારે એક દીકરીના બાપનું માન અને એક પત્નીના પતિનું ઘર સચવાય છે. આવા છે જિંદગીના બારખડીને કક્કા, બારખડીને કક્કા.